ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે બેતાલીસ શ્લોક સુધી સ્વાધ્યાય કર્યો, જ્યાં આપણે જોયું કે જે યોગભ્રષ્ટ થયો છે તેની સાધના એડે જતી નથી. તે પવિત્ર શ્રીમંત ગૃહસ્થ પરિવારમાં કે બુદ્ધિમાન યોગીઓના કુળમાં જન્મ ધારણ કરે છે અને આવો ઉત્તમ જન્મ ધારણ કરીને પછી તે શું કરે છે તે બતાવતા ભગવાન આગળ કહે છે, તત્ર તમ બુદ્ધિ સંયોગમ લભતે પૌર્વદેહિકમ યત તે ચ તતો ભૂયઃ સંસિદ્ધો કુરુ નંદન. આવો સાધક જન્મ ધારણ કરીને પૂર્વના દેહમાં પ્રાપ્ત કરેલો બુદ્ધિ સંયોગ મેળવે છે અને આ સિદ્ધિ માટે પહેલાંથી વિશેષ પ્રયત્ન કરે છે. આપણા વિચારો અને કાર્યો સૂક્ષ્મ સંસ્કાર રૂપે આપણા અજ્ઞાત ચિત્તમાં રહી જતા હોય છે. પૂર્વજન્મના આ સંસ્કારો તેના પછીના જન્મમાં પુનર્જીવિત અને પુનઃ શક્તિયુત બને છે. સાધનાના આ સંસ્કારો તથા માનસિક વલણો સાધકને પૂર્વજન્મ કરતાં પણ વધારે જોશપૂર્વક પ્રયત્ન કરવા પ્રેરે છે અને તેથી પૂર્વજન્મમાં મળેલા આધ્યાત્મિક અનુભવો કરતાં અધિકતર અનુભવો પ્રાપ્ત કરવા અને સાક્ષાત્કારની વધારે ઊંચી ભૂમિકાએ પહોંચવા માટે તે વધારે પરિશ્રમપૂર્વક પ્રયાસો આદરશે. વળી આ જ વાતને આગળ વધારતા ભગવાન કહે છે, પૂર્વાભ્યાસેન તેનૈવ રીયતે યવશોપી સ જિજ્ઞાસુર અપિ યોગસ્ય શબ્દ બ્રહ્માતિ વર્તતે. પૂર્વજન્મના અભ્યાસથી તે ફરીથી તે જ યોગ માર્ગમાં આપોઆપ આકર્ષાય છે. આવો યોગી ચીલાચાલુ વિધિ વિધાનોથી પર હોય છે. યોગીઓના કુળમાં જન્મ લેનાર યોગભ્રષ્ટને જેવી સાધનાની સુવિધા મળે છે, સંગ મળે છે, તે અન્યને નથી મળતા અને તેથી પૂર્વજન્મના યોગ સંસ્કારોના બળથી તે આ નવા જન્મમાં તેની યોગ સાધના પૂરજોશમાં ચાલુ રાખે છે અને જીવનનું અંતિમ પરમ સુખ પ્રાપ્ત કરે છે.
અને તેથી ભગવાન અહીં કહે છે, જિજ્ઞાસુર અપિ યોગસ્ય, જેનામાં યોગ વિશે થોડી જિજ્ઞાસા છે તેવો સાધક પણ શબ્દ બ્રહ્મ એટલે કે વેદનો પાર પામે છે. વૈદિક વિધિઓ અને કર્મકાંડ કરનારા કરતાં તે ચડી જાય છે. તેને કર્મકાંડથી સંતોષ થતો નથી. તે વધુ ઉચ્ચ પ્રકારના સંતોષને માટે ઝંખે છે. અને જો એક સામાન્ય જિજ્ઞાસુની બાબતમાં આમ હોય તો પછી જે આગલા જન્મમાં યોગમાંથી ભ્રષ્ટ થયો હોય અને જેણે આ જન્મે બીજી દુન્યવી પ્રવૃત્તિઓ છોડીને યોગ સાધવા માંડ્યો હોય તેની સ્થિતિ કેટલી ઉચ્ચતર હશે. અને તેથી યોગીની શ્રેષ્ઠ ગતિને બતાવતા ભગવાન આગળ કહે છે, પ્રયત્નાદ્યતમાનસ્તુ યોગી સંશુદ્ધ કિલ્બિષ અનેક જન્મ સંસિદ્ધસ તતો યાતિ પરામ ગતિમ. આવો યોગી પાપોથી મુક્ત થઈને વિશુદ્ધ બન્યો છે. તે પ્રયત્નો કરીને અનેક જન્મોમાં આગળ વધતો પરાગતિને પ્રાપ્ત કરે છે. અહીં ગીતા પાપ શુદ્ધિને જ ખરી શુદ્ધિ કહે છે. તેથી પાપોથી વિશુદ્ધ થયેલો યોગી પ્રયત્નો કરતો કરતો અનેક જન્મોની સાધના પછી પરમ ગતિને પ્રાપ્ત કરે છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.